Hello YouTube family. તો ગાઈઝ, મેં છે ને ભાત લઈ લીધા છે, હવે ભાત બનાવી નાખું. અને બીજી વાત એ ગાઈઝ કે છે ને હું તમને હવે નવા નવા જે જે રોજ નવો વિડીયો આવશે ને એમાં એક કાંઈક નવી નવી વસ્તુ જોવા મળશે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. તો બધા કેમ છો? મજામાં જ હશો? Sorry, I am really really sorry, મને માફ કરજો કે આટલા દિવસ મેં વ્લોગ ન નાખ્યા, કારણ કે તમને હું કારણ શું કહું, I am very very busy, કે હું છે ને બહુ વ્યસ્ત હતો મારા કામમાં, કારણ કે મારી પાસે એટલા બધા ઓર્ડર આવી ગયા હતા અને વચમાં થોડીક મારી તબિયત પણ બહુ ખરાબ થઈ ગઈ હતી. મારા મમ્મીના ઘરે આંટો મારવા ગયો હતો એટલા માટે, એટલે મેં થોડુંક વ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું, કારણ કે તબિયત ખરાબ અને પાછા ઓર્ડર પણ હતા એટલા, તો આપણે રોજ ઓર્ડરમાં વહી જતા હતા. સોરી ગાઈસ, તો તમે આજ પછી એક વસ્તુ યાદ રાખજો કે છે ને હું વ્લોગ મારો ન આવે ને વહેલા મોડો આવે ને તો સમજી લેવું કે પ્રિન્સભાઈ આપણા ઓર્ડરમાં બિઝી છે, તૈયાર કરવાના ઓર્ડરમાં. તો મારે મેળી મંડળના આખ્યાનના તૈયાર કરવાના ઓર્ડર ઘણા બધા આવ્યા હતા, એટલા માટે મેં મારા ઓર્ડર અત્યારે પૂરા કરી લીધા છે. અને બીજી વાત એ ગાઈસ કે છે ને હું તમને હવે નવા નવા જે જે રોજ નવો વિડીયો આવશે ને એમાં એક કાંઈક નવી નવી વસ્તુ જોવા મળશે. આપણે ઘણી બધી શોપિંગ કરી છે ઓનલાઈનમાંથી, અને આપણે આપણું બેડ પાથરશું, બેડશીટ તમને બતાડીશ, એના ઉપર વિડીયો બનાવીશ. અને ઓનલાઈનની વસ્તુ પણ ઘણી બધી આવી છે અને રેસીપી પણ ભરપૂર આપણે બનાવવાની છે. એટલા માટે હવે બધાય દિલ થામીને બેસી જાજો, કારણ કે પ્રિન્સભાઈ પાછા આવી ગયા છે વ્લોગમાં, યુટ્યુબમાં એન્ટ્રી. ઓકે, તો તમે બધાય છે ને પ્લીઝ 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 અત્યારે મારા સબસ્ક્રાઈબર આટલા વધાર્યા તો તમે આગળ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો મારી ચેનલ, અને કોઈ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે આજે છે ને મોટર લીધી છે પાણીની, તો પાણીની મોટર લીધી સવારના, એમાં જ કામમાં બિઝી હતા એટલે મેં બ્લોગ આજે થોડોક મોડો શૂટ કર્યો. અને પાણીની મોટર લઈ આવ્યા, લીધી, મેં ઓર્ડર કર્યા તો પૈસા આવ્યા થોડાક, તો નવી પાણીની મોટર લઈ લીધી અને પાણીની મોટર ચડાવી. હજી જે કૂવો આવે ને એ સાફ કરવાનો બાકી છે, તો એ કોઈક માણસ બોલાવીને છે ને ટાંકો સાફ કરાવીશ. અત્યારે તો મેં થોડું ઘણું પાણી ઉપર ચડાવ્યું છે એટલા માટે ચાલશે, પછી આપણે કરશું. અને ચાલો આજે થોડુંક જમવાનું બનાવી લઈએ.
કારણ કે બહારનું જ નકરું ખાધું છે. તો હવે આપણે થોડુંક જમવાનું બનાવી લેશું. તો આજે હું બનાવીશ ચોરી બટેકાનું શાક, મારું ફેવરેટ છે ચોરી, લીલી ચોરીને અંદર લીલી ડુંગળી ને ડુંગળી બટેકા ને એવું બધું નાખીને બનાવવાનું, બહુ મસ્ત થાય. તો ગાઈઝ, મેં છે ને ભાત લઈ લીધા છે, હવે ભાત બનાવી નાખું. ભાત બની જાય ને ત્યાં લગી પછી હું રસોઈ થોડીક ઓલી શું કહેવાય રસોઈ શું આજે બોલવામાં થોડીક મિસ્ટેક પડે છે, ભૂલ પડે તો માફ કરી દેજો, તમે સમજી જાજો, કારણ કે તમે તો સમજી જ જાઓ છો મારી ભાષા. હવે તો મારા બ્લોગ જોવો છો એટલે છે ને ભાત થાય ને ત્યાં લગી આપણે ચોરીને બટેકાને એવું બધું સુધારી લઈ, તૈયાર કરી લઈ. તો આપણું શાક થાય છે દોસ્તો, મારો અવાજ એટલો બધો નહીં આવતો હોય. તો છે ને આપણું શાક થાય છે, આપણે ઘડીક વાર બેસી હવે ઊભા ઊભા થાકી ગયા ગાઈસ. કેમ છો બધા, મજામાં જ હશો? આપણી ત્રણ સીટી વાગી જાય એટલે શાક બની જાય, પછી જમવાનું કાઢી. હવે તો બહુ ભૂખ લાગી છે.
A few moments later.
ચાલો બેસીને તો ઘણો ટાઈમ થઈ ગયો, ત્રણ સીટી આપણી થઈ ગઈ છે. હવે આપણે આપણું શાક જોઈ લઈશું. ઓકે ગાઈસ, તો મારી ત્રણ સીટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો છે ને હવે હું શાક ખોલીને જોઈ લઉં, તમને પણ બતાવું. ઓકે, આપણું ચોરી બટેકા અને ડુંગળીનું શાક, લીલી ચોરીનું શાક બનાવ્યું છે મેં. લીલી ડુંગળી નથી નાખી કારણ કે કાલે લીલી ડુંગળીને બટેકાનું શાક બનાવતી, તો આજે છે ને મેં સૂકી ડુંગળી નાખી દીધી એટલા માટે. કોઈ પણ ચાલે, તમે લીલી નાખી શકો અને સૂકી શાક નાખી શકો. ઓકે, ચાલો શાક જોઈ લઈ.
તો યુટ્યુબ ફેમિલી, આપણું જમવાનું થઈ ગયું છે અને હવે આપણે જમી લેશું. તો હું તમને બતાડું ભાઈ જમવાનું બનાવ્યું એ. તમને તો ખબર જ છે કે હું કારીગર છું જમવાનું બનાવવામાં. તો ચાલો આપણે છે ને જમવામાં શું છે, અહીંયા મેં ઓલરેડી પહેલાં ભાત બનાવીને રાખી દીધા હતા, જોકે મેં તમને દેખાડ્યા હતા. ઓહો, આપણી ગુલાબની ટ્રેમાં તો જો અહીંયા ભાત છે અને આ આપણું છે શાક અને આપણા છે પરોઠા, ટમેટા કપાઈ ગયા છે. તો હવે ભાતને શાકને કાઢશું. ચાલો બધાય જમવા. તો કેવું લાગ્યું બધાયને મારી રેસીપી? છે ને એક નંબર. પ્રિન્સ કરે એમાં કાંઈ ઘટે જ નહીં. આપણે આવી ગયા છીએ પાછા યુટ્યુબમાં, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને આગળ શેર કરજો તમારા મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ લોકોને. ઓકે, સો ચાલો જમવા, બધાય જમી લેજો ટાઈમસર. મારે તો ક્યારેય ટાઈમ ન હોય, કેટલા વાગે જમવું કેટલા વાગે ઉઠવું કંઈ નક્કી નહીં, પણ આપણે સવારમાં હવે વહેલા પાછા ઉઠી જઈશું. હમણાં થોડુંક કામ હતું એટલે આપણે બહાર ગામ રહેતા હતા, આવા જવાનું ચાલુ હતું, ઓર્ડર હતા એટલા માટે. સો ચાલો હવે આપણે જમી લેશું ફટોફટ. તો ગાઈસ, આપણે જમી લીધું છે અને છે ને જમવાના થોડાક વાસણ થયા છે ભેગા, તો તમે જોઈ શકો છો હું આટલા ફટોફટ વાસણ ધોઈ નાખું, પછી આપણે થોડોક આરામ કરશું.
A few moments later.
Guys, ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા નાસ્તો કરી લેશું. તમે જોઈ શકો છો શું શું છે ચા નાસ્તામાં, હું તમને દેખાડી દઉં. જો વેફર છે, ચકરી છે અને આ છે ભાખરવડી અને વિથ આપણો ચા. તો ચા પીને પછી આપણે જાશું મેળી ઉપર. ટક ટુક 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 ટુક. સુરત દાદા એના ઘરે નહીં ગયા હોય તો તમને સીન દેખાડીશ. ઓકે, એના ઘરે વયા ગયા હશે તો સીન નહીં આવે સારો એનિમેટિક સીન જો એન્જોય કરવા માટે. કાંઈ વાંધો નહીં, આપણે એક વિડીયો આપણે પાસે પડ્યો જ છે, નાખી દેશું, બસ એવું કંઈ નહીં કહેવાનું. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે ઉપર આવી ગયા છીએ અને આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરી છીએ આપણે. આજનો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો બ્લોગમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, હા હું બોલું છું, મારા મમ્મી છે ને વિડીયો જોવે છે ને તો એમ કહે છે કે તું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ નથી બોલતો. જો કે હું બોલું જ છું, આ મારા મમ્મી માટે છે. ઓકે મમ્મી, શું કરવાનું છે? મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. <laughs> તો આઈ એમ વેરી ગુડ, હું હવે બહુ મસ્ત છું. વચમાં મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલા માટે આપણે વિડીયો નહોતા ઉતારતા, પણ હવે આપણે વિડીયો બનાવશું. તો ગાઈઝ, હવે આપણે છે ને વિડીયોમાં દર દરરોજ નવું નવું આ વિડીયોમાં આવશે અને તમને નવી નવી વસ્તુ જોવા જડશે અને નવી નવી વસ્તુ શીખવા મળશે. તો આજની રેસીપી બધાને કેવી લાગી જરાક મને કહેજો. અરે આજનું ચોરી ડુંગળી ચોરીને બટેકાનું શાક, ઓહો હો, સુપર યાર, એટલું મસ્ત બન્યું છે ને શું વાત કરું.
મને ટેસ્ટની ખબર છે મારાની, મારા હાથની. તમે લોકો પણ ઘરે એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત લાગશે. સિરિયસલી મજા આવી ગયા તો જમવાની. અને ગાઈસ, આજનો બ્લોગ હું અહીંયા લગીને જ રાખીશ. જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને નવા નવા વીડિયો આવે જોતા રહેજો. સો આજનો બ્લોગ બસ અહીંયા લગીને જ. ફરી મળીએ કાલના બ્લોગમાં. ત્યાં લગી બધા tata, bye bye, good night, tata.